Okay sir.
અ, ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં અ, સર- સરકારી કર્મચારી સાથે અ, દુષ્કર્મની અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં હકીકત એવી છે કે આ કામના જે સરકારી કર્મચારી જે છે તે અ, ઇન્સ્ટાગ્રામ તથા વોટ્સઅપથી આ કામનો જે આરોપી હતો અ, જિગ્નેશ ચાવડા, અ, જે અ, અ, જેની સાથે તેઓ પરિચયમાં આવ્યા અને અ, એકબીજા અ, વાતચીત કરવા માંડ્યા અને અ, બાદમાં આ કામનો જે આરોપી જે છે તેણે દુષ્કર્મ આચર્યું અ, તેવી ફરિયાદ દા- દાખલ થતા આ કામનો જે આરોપી જે છે અ, જીગર ચાવડાને પોલીસ દ્વારા અ, અટક કરવામાં આવેલા છે અને આજે અ, નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.
સાહેબ, આ સરકારી કર્મચારી છે, કયા વિભાગમાં નોકરી કરે છે?
એ જે છે અહીંયા ગંગાજળિયા પોલીસ સ્ટેશનનો જે બનાવ છે અને અ, પોલીસ ખાતામાં ફરજ બજાવે છે.
સર, આમાં એવી વાત પણ છે કે જે અ, આરોપી છે તે તે ધાક ધમકીથી દુષ્કર્મ આચર્યું છે, એ બાબતે?
હા, એ જે છે ફરિયાદની હકીકત એવી છે કે સોશિયલ મીડિયા થકી અ, તે બંને છેલ્લા એક વર્ષથી કોન્ટેક્ટમાં આવ્યા અને બાદમાં અ, બંનેની વચ્ચે મિત્રતા કેળવી અને બાદમાં અ, દુષ્કર્મ કર્યુંની હકીકત અ, અ, ફરિયાદ અ, દ- દ- દાખલ કરેલી છે. આ કામે અમો ઊંડી તપાસ અ, કરી રહ્યા છીએ અને જે છે ભોગ બનનારના અ, મેડિકલ તપાસણી બી કરાવવામાં આવેલા છે અને આરોપી અ, જે જીગર ચાવડા જે છે સિહોરના રહેવાસી છે, અ, તેને બી અટક કરી અને મેડિકલી તપાસણી અન- અ, કરવામાં આવનાર છે અને અ, બીજા પુરાવા મેળવવામાં આવનાર છે. Thank you.